Good afternoon students. ધોરણ 4, વિષય કમ્પ્યુટર, પાઠ 4 પેઇન્ટ, જેમાં મેઇન ટોપિક છે કે પેઇન્ટમાં ચિત્રકામ કરવું. તેની અંદર બીજો સબ મેઇન ટોપિક છે કે વિવિધ ફિલ્સના ઉપયોગ દ્વારા રંગીન આકારો દોરવા, પેજ નંબર 33. એમાં એનો સબ ટોપિક છે જ્યાં આપણે ભણવાના છીએ કે હવે રંગીન Polygon દોરવા માટે કલર 2નો ઉપયોગ કરીશું. લાસ્ટમાં આપણે શું જોયું હતું કે Polygon કેવી રીતે દોરવું એટલે પોલિગોનનો ઉપયોગ શું છે કે આપણે એક જ લાઈન દ્વારા અલગ અલગ લાઈનને આપણે જોઈન્ટ કરી શકીએ છીએ, જે આપણે લાસ્ટમાં શીખ્યા હતા. આ વખતે આપણે શું કરશું કે પોલિગોનના ઉપયોગ દ્વારા આપણે કલર 2 નો ઉપયોગ કેવી રીતે કરવો. કલર 1 નો ઉપયોગ શેના માટે થાય છે? તો કે કોઈ પણ ચિત્ર દોરી છે તે ચિત્રનો કલર કરવા માટે થાય છે, ચિત્રની બોર્ડર કલર કરવા માટે થાય છે. જ્યારે કલર 2 નો ઉપયોગ શેના માટે થાય છે? તો તમે જ્યારે કોઈ પણ ચિત્ર દોરો છો તેની અંદર કેવો કલર પૂરવો તેના માટે કલર 2 નો ઉપયોગ થાય છે. તો ચલો શરૂ કરીએ. સૌપ્રથમ હું પેઇન્ટ બ્રશ ઓપન કરી લઈશ. બુકમાં જે રીતના સ્ટેપ્સ આપેલા છે તે રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈએ. સ્ટેપ નંબર 1 શું કહે છે કે શેપમાં Polygon પસંદ કરેલો જ છે. આપણે શું કહે છે? શેપમાં Polygon પસંદ કરેલો જ છે. સ્ટેપ નંબર 2, ફિલમાંના એરો પર ક્લિક કરો, તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે જેમાં વોટર કલર પર ક્લિક કરો. ફિલ નામનો જે ઓપ્શન છે તેમાં આપણને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે, તેમાંથી આપણને શું લેવાનું કહે છે? વોટર કલર લેવાનું કહે છે. સ્ટેપ નંબર 3 શું કહે છે કે સાઇઝમાં ચોથા ક્રમની પહોળાઈ પસંદ કરેલી જ છે. આ જે સાઇઝ છે એમાંથી આપણે ચોથા નંબરની સાઇઝ પસંદ કરવાની છે. સ્ટેપ નંબર 4, કલર 1 પર ક્લિક કરો અને કલર પ્લેટમાંથી રેડ કલર પસંદ કરો. કલર પ્લેટમાંથી કલર 1માં રેડ કલર પસંદ કરો. સ્ટેપ નંબર 5 શું કહે છે, જે આપણે મેઇન ટોપિક છે કે કલર 2 પર ક્લિક કરો અને કલર પ્લેટમાંથી રોઝ કલર પસંદ કરો. આ જે રોઝ કલર છે તે આપણે કલર 2માં લેવાનો છે. સ્ટેપ નંબર 6 શું કહે છે કે ડ્રેગિંગ દ્વારા સીધી રેખા એ અને બી દોરો. હવે ડ્રેગિંગ દ્વારા એ અને બી સીધી રેખા દોરો. સ્ટેપ નંબર 7 શું કહે છે કે સી બિંદુ પર માઉસ પોઇન્ટર મૂકો. અહીંયા જે સી બિંદુ છે તેના પર માઉસ પોઇન્ટર મૂકો અને જ્યાં સુધી રેખા દોરવા માટે ક્લિક કરો. હવે અહીંયા સી બિંદુ સુધી મેં માઉસ પોઇન્ટર મૂક્યું અને મેં એક રેખા દોરી. આમ રીતે ડ્રોઈંગ એરિયામાં અલગ અલગ બિંદુઓ પર ક્લિક કરો અને તમારી પસંદગીની આકૃતિ દોરો. હવે આપણે એ, બી અને સી સુધી કરી લીધું. હવે શું કહે છે કે હવે આપણને જ્યાં મન પડે ત્યાં ક્લિક કરીને આપણી મનગમતી આકૃતિ દોરો.
આ મેં એક પ્રકારની આકૃતિ દોરેલી છે. સ્ટેપ નંબર 8 શું કહે છે કે જ્યારે તમે ચિત્રકામ પૂરું કરો છો ત્યારે છેલ્લા બિંદુ પર ડબલ ક્લિક કરો, તે પહેલા બિંદુના એ સાથે જોડાઈ જશે અને વોટર કલર સાથેની આકૃતિ કેવી દેખાય છે તે આપણે જોઈ શકશું. તો ફાઇનલી મેં મારું ચિત્ર પૂરું કર્યું છે અને આની અંદર જે પિંક કલર, રોઝ કલરના વોટર કલર કરેલા છે તે કેવા દેખાય છે તે આપણને જોવાનું કહે છે. Page number 40, step number 9 શું કહે છે કે ડ્રોઈંગ એરિયા ખાલી કરવા માટે ટાઇટલ બાર પર અન્ડુ ઉપર ક્લિક કરો. હવે જે આ ડ્રોઈંગ એરિયામાં મેં જે દોર્યું છે એ ડ્રોઈંગ એરિયાને ખાલી કરવો છે, ડિલીટ કરવું છે, ઇરેઝ કરવું છે, તો તેના માટે મને અન્ડુ બટન ઉપર ક્લિક કરવાનું કહે છે, એટલે મારો ડ્રોઈંગ એરિયા આખે આખો ખાલી થઈ ગયેલો દેખાય છે. આપણે ફરીથી રિપીટ કરીએ. આ વખતે આપણે અલગ કલર લેશું. અહીંથી હું Polygon લઈશ, એમાંથી સાઇઝ હું 4 નંબરની લઈશ. આ વખતે કલર આપણે ટર્કોસી કલર લઈએ, એની અંદર આપણે લાઇમ કલર લઈશું. હવે આપણે આપણી રીતે કંઈ પણ પ્રકારનું ચિત્ર દોરશું ને તેની અંદર વોટર કલર થાય છે કે નહીં તે આપણે જોતા જઈએ. તો આ ફાઇનલી મેં એક ચિત્ર બનાવેલું છે કે જેની અંદર આપણે ફિલ્ડમાં શું લીધું હતું? વોટર કલર લીધેલા હતા. અહીંથી તમે ચેન્જ પણ કરી શકો છો. નેચરલ પેન્સિલ કલર છે, ઓઇલ પેઇન્ટ છે, માર્કર છે, ક્રેયોન પ્રકારના છે, સોલિડ કલર છે અને નો ફિલ. તો આપણને ક્રેયોન પ્રકારના કલર વધારે ગમ્યા, તો આપણે અહીંથી ક્રેયોન રાખીએ. તો આ રીતે તમે અલગ અલગ ફિલ્ડના અલગ અલગ ઓપ્શન દ્વારા તમે Polygon કઈ રીતે દોરો છો, કેવી રીતે દોરી શકો છો તેના વિશે આજે આપણે માહિતી મેળવી. તો આ ટોપિક હું અહીંયા પૂરો કરું છું.